નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય તારી તકે પાંચોઈને વાર્તો જો બુધવાર આજે સૌથી ઉંચામાં સજાર ચારસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે હાલ ખેડૂતો મિત્રો વાત કરીએ તો આજે પણ મિત્રો સોથી બસો રૂપિયાનો ઝીરાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે મિત્રો ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજારમાં ખાસ મિત્રો વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્યને ભૂલતા મિત્રો જાનેરી વ્યાજના તાજા બજાર ભાવ ઝીરોના ભેસાણમાં નીસો ભાવ ત્રણ હજારથી ઓસો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી પાટડી ચાર હજાર નવસો સાઠથી થી પાંચ હજાર છસો રૂપિયા સુધી ઊંઝા ચાર હજાર ત્રણસોથી છ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી ડીસા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી થોરા પાંચ હજાર એકસો આઠથી પાંચ હજાર આઠસો ન ત્રેસાઠ રૂપિયા સુધી ધાનેરા ચાર હજાર બસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી રાધનપુર ચાર હજાર બસોથી છ હજાર રૂપિયા સુધી નેનાબા ચાર હજાર બસો અઠ્યાસીથી ચાર હજાર પાંચસો નરેસાઠ રૂપિયા સુધી બોટાદ ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી જામનગર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એંશી રૂપિયા સુધી જસ્તન ચાર હજાર ત્રણસો પિસ્તાલીસથી પાંચ હજાર ને વીસ રૂપિયા સુધી બાબરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી લખતર પાંચ હજાર ત્રણસો પાંચ હજાર એંશી રૂપિયા સુધી રાજુલા ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર રૂપિયા સુધી लालपुर ओगतिस रुपया चार हज़ार सात सौ रुपया खांपा खाभा हज़ार बसों पांच हज़ार तरह सौ त्रेस रुपया सुधी पालीता तरह हज़ार चार हज़ार चार सौ साठ रुपया सुधी हड़वद पांच हज़ार बसो थी पांच हज़ार सात सौ रुपया सुधी तड़ादा चार हज़ार पांच हज़ार बसो रुपया सुधी द्रवली चार हज़ार सौ साठ रुपया सुधी मोरबी चार हज़ार सात सौ पचास थी पाँच हज़ार पाँच सौ अड़सठ रुपया सुधी જેતપુર ચાર હજાર બસો શ્યાલીથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી સાવરકુંડલા ત્રણ હજાર આઠસો પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી કલાવડ ચાર હજાર સો રૂપિયાથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી પાટણ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી વારાહી ચાર હજાર પાંચસોથી બાવન રૂપિયા સુધી રાપર ચાર હજાર સસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી અંજાર પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો ને છ્યાલી રૂપિયા સુધી રાજકોટ ચાર હજાર બસો એંશીથી પાંચ હજાર છસો રૂપિયા સુધી ગોંડલ ચાર હજારથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી અમરેલી અઢારસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી જૂનાગઢ ચાર હજાર છસોથી પાંચ હજાર સ ત્રણસો ને સાઠ રૂપિયા સુધી થરાદ ચાર હજાર પાંચસો અઠ્યાંસીથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધી દિયોદર ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી समी पाच हजार त्रण सो पिस्ताळीस पाच हजार पाच सोन त्रेसठ रुपया सुधी हारित पाच हजार सांच हजार सात सो रुपया सुधी विसाभदर चार हजार चार हजार नऊ रुपया सुधी पोरबंदर चार हजार सात सो हजार पचास रुपया सुद्धी वाकानेर चार हजार आठसो थी हजार અને તાંગતરા પાંચ હજાર આઠસોથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધી અનાથ ખેડૂત મિત્રો હતા ઝીરોના બજાર વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને સેલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા